આજે ખૂબ જ શુભ અને ઐતિહાસિક દિવસ છે. ભગવાન શ્રી ગુમાનદેવ દાદાના દર્શન કરીને આજે ગુજરાતના લોકપ્રિય યુવાન આગેવાન, આદિવાસી સમાજના હીરો ચૈતરભાઈ વસાવાએ ભાવિ સાંસદ બનવાના આશીર્વાદ ગુમાનદેવ દાદા પાસે માગી અને આજથી યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. ગુજરાતમાં ઘણા વર્ષોથી લોકો એક મજબૂત દમદાર નેતૃત્વ અને દમદાર પાર્ટીને ઝંખી રહ્યા હતા. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એ દમદાર પાર્ટી અને દમદાર નેતા એટલે કે ચૈતરભાઈ અને આમ આદમી પાર્ટી આપણને મળ્યા છે. એનો સમગ્ર ગુજરાતમાં ખૂબ હરખ છે, ઉત્સાહ છે. ખાસ વાત કરીએ તો ભરૂચ લોકસભામાં છેલ્લા ઘણા લાંબા સમયથી લોકોની અંદર એક અલગ જ પ્રકારનો ઉત્સાહ જણાઈ રહ્યો છે કે આ વખતે ચૈતરભાઈ જેવા બળુકા આગેવાન, મહેનતુ આગેવાન, તાકાતવાળા વ્યક્તિને ચૂંટવાનો એમને આ વખતે ચાન્સ મળશે. ભગવાન પાસે અમે આશીર્વાદ માગ્યા છે, પ્રાર્થના કરી છે કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની અમારી લડાઈમાં ભગવાન અમને આશીર્વાદ આપે, ગુમાનદેવ દાદા અમને શક્તિ આપે કે અમે આ તાનાશાહો સામે લડી શકીએ અને અમે બધાએ સહિયારી મહેનત કરીને, સહિયારો સંઘર્ષ કરીને ગુજરાતમાંથી સૌથી પહેલાં સાંસદ આમ આદમી પાર્ટીના ચૈતરભાઈને બનાવીએ એવી પ્રાર્થના કરી છે.
ગોપાલભાઈ, આપણું સહયોગી દળ કોંગ્રેસ સતત દાવો કરી રહ્યું છે બેઠક પર, શું કહેશો?
ચૂંટણી છે, દાવો કરવો સૌનો અધિકાર છે, નક્કી જનતા કરવાની છે અને જનતા કોની સાથે છે એ બધા જાણે છે. આજે ચૈતરભાઈ ખાલી અહીંયા હાજર છે તો અમને જોવા માટે 200, 500, 2-5 હજાર લોકો આવતા હોય છે, તો દાવો હું કરી દઉં કે ગોપાલભાઈ ભરૂચથી લડશે, પણ એનો કોઈ મતલબ નથી ને. જનતા કોને સપોર્ટ કરે છે, જનતા કોને પોતાનો નેતા માને છે, જનતાના મનમાં હીરો કોણ છે એ સૌથી મહત્ત્વનું છે. અને જનતાએ આજથી એક વર્ષ પહેલાંથી નક્કી કરી લીધું છે કે ચૈતરભાઈ ગુજરાતના હીરો છે, ચૈતરભાઈ ડેડિયાપાડાના અને ભરૂચ લોકસભાના હીરો છે.
આપણે મનસુખભાઈએ ચૈતર વસાવાને મૂર્ખ ગણાવે છે એવું નિવેદન આપ્યું છે, એ બાબતે શું કહેવું છે?
30 વર્ષ સુધી સાંસદ સભ્ય રહ્યા પછી પોતાના કામ ગણાવવાના બદલે હજુ માંડ એક વર્ષથી ધારાસભ્ય બનેલા આગેવાનને ગાળો દેવી પડે છે, એ બતાવે છે કે 30 વર્ષ એમના પાણીમાં ગયા છે. ચૈતરભાઈ તો હમણાં ધારાસભ્ય બન્યા, એમને ગાળો દેવાની કે મૂર્ખ કહેવાની ક્યાં જરૂર છે? અને ચૈતરભાઈને મૂર્ખ કહેવાથી આદિવાસી સમાજનું ક્યાં ભલું થવાનું છે? આદિવાસી સમાજે 30 વર્ષ તો મનસુખભાઈને આપ્યા છે. કામ કર્યું હોત તો કામનું લિસ્ટ લઈને બેસવું હતું ગામના ચોરે કે ગામના ચોકમાં અને આપવું હતું આખા આદિવાસી સમાજને કામનું લિસ્ટ. કામનું લિસ્ટ નથી મનસુખભાઈ પાસે, એટલે ચૈતરભાઈને ગાળો આપી અને હવે ચૂંટણી જીતવાની કોશિશ કરતા હોય એવું લાગે છે.